ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે એ દરમિયાન કોપી કેસ પણ અનેક સામે આવી રહ્યા છે. ધોરણ 10 12ની બોર્ડની પરીક્ષામાં કોપી કેસના અનેક કેસ સામે આવ્યા. છેલ્લા 2 દિવસમાં આણંદ જિલ્લામાં માસ કોપી કેસના કેસ નોંધાયા છે. એક જ દિવસમાં ગેરરીતિના 11 જેટલા કેસ નોંધાયા છે. અમદાવાદમાં વિદ્યાર્થીની મોબાઈલ સાથે ઝડપાઈ. ગઈકાલે આણંદમાં માસ કોપી કેસ બન્યો હતો અને જેમાં 50 સ્ટાફને તુરંત સસ્પેન્ડ કરવામાં આવ્યા અને નવા સ્ટાફ સાથે પરીક્ષા લેવામાં આવી. આણંદની વાત કરીએ તો આણંદમાં એક વ્યક્તિ વિદ્યાર્થીને લખાવી રહ્યો હતો પેપરના જવાબો અને એ જ સમયે જિલ્લા શિક્ષણ અધિકારી ત્યાં આગળ પહોંચ્યા અને તેમણે એ વ્યક્તિને જોયો ત્યારે એ વ્યક્તિ ફરાર થઈ ગયો, પરંતુ તુરંત સ્ટાફને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ પણ તપાસના આદેશ આપ્યા હતા આ કેસમાં. ત્યારે અમરેલી, સુરત અને જુનાગઢમાં પણ એક એક કોપી કેસ સામે આવ્યા છે. ધોરણ 10નું ગણિતનું પેપર હતું ગઈકાલે. ગણિતનું પેપર સરળ નીકળ્યું હતું. વિદ્યાર્થીઓએ, પરીક્ષાર્થીઓએ હાશકારો ભોગવ્યો હતો.